તો સાબરકાંઠા જિલ્લાનું વહીવટતંત્ર મુખ્યમંત્રીને પણ ગાંઠતું ન હોવાનું સામે આવ્યું છે. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં આવેલ હરણાવ જાલગર યોજના માટે ત્યાંના સ્થાનિક આદિવાસી લોકોની જમીન 1995માં સંપાદન કરાયેલી. જો કે ત્યાંના અસરગ્રસ્તોના પુનઃવાસન માટે પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલે રજૂઆત કરતા તેમણે સાબરકાંઠા જિલ્લાના અધિકારીઓને સૂચનાઓ આપેલી. જો કે આજે 30થી 35 વર્ષ થવા છતાં સાબરકાંઠા જિલ્લા વહીવટી તંત્રએ કોઈ જ કામગીરી કરી નથી. ત્યારે અસરગ્રસ્ત આજે પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલાના ત્યાં પહોંચ્યા હતા કે જેને લઈને અશ્વિન કોટવાલે જિલ્લાના વહીવટી તંત્રની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા.
Okay sir, roll.
Harnav જલાગાર યોજના 1975-80ની અંદર બન્યો હતો, જે પુનઃવસવાટ માટેની અસરગ્રસ્તોની વ્યવસ્થા કરવી જોઈએ એ અત્યાર સુધી વ્યવસ્થા થઈ શકી નથી. અમે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીશ કે એમને પૂર્ણ વસવાટ માટેની વ્યવસ્થા કરવી જોઈએ, તો મુખ્યમંત્રીશ્રીએ જિલ્લાના અધિકારીઓને સૂચના આપી છે કે તાત્કાલિક આ જે આદિવાસી અસરગ્રસ્તો છે એમને પૂર્ણ વસવાટ માટેની વ્યવસ્થા કરવી જોઈએ. પણ આજે 30થી 35 વર્ષ થઈ ગયા છતાં પણ આ જિલ્લાના તંત્ર દ્વારા હજુ કોઈ કામગીરી હાથ ધરવામાં નથી આવી. તેથી ખાસ આજે પણ કલેક્ટરશ્રીને વાત કરી છે અને કીધું છે કે જ્યારે મુખ્યમંત્રીશ્રીએ સૂચના આપી હોવા છતાં જિલ્લાના અધિકારીઓ દ્વારા એને કોઈ આગળની કાર્યવાહી કરવામાં આવતી નથી, તો તાત્કાલિક આ જે પરિવારો છે એમને પુનઃવસવાટ માટેની વ્યવસ્થા, એમની જે સર્વે નંબરોની જે માગણી છે એ તાત્કાલિક કરવામાં આવે એવી ખાસ વિનંતી કરી છે. ખાસ વાત એ પણ એક એવી છે કે એમને પુનઃવસવાટ માટેની જે જમીન ફાળવવામાં આવી છે એ કોઈને કબજામાં છે અને ખાડા ટેકરાવાળી છે, એટલે એ લોકો ત્યાં સ્વીકારવા માટે પણ તૈયાર નથી. તો બીજી જે એમની માગણી છે એ જમીન એમને પુનઃવસવાટ માટે મળે એ માટે સરકારશ્રીની સૂચના પ્રમાણે જિલ્લાનું તંત્ર તાત્કાલિક કામગીરી કરે એ માટે આજે કલેક્ટરશ્રીને વાત કરી છે.